વડોદરા શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું કરાયું આયોજન.
વડોદરા શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન ટેકનોલોજી ફેકલ્ટી કીર્તિસ્તંભ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ઈ એફઆઈઆર દ્વારા 87 જેટલા ગુનામાં ગુમ થયેલ મોબાઈલ ફોન શોધી મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા. ફોન પરત મળતા ફરિયાદીઓ દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવી, સાથે જ સારી કામગીરી કરવા બદલ પોલીસ અધિકારીઓને પણ સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આયોજિત આ કાર્યક્રમમાં શહેર પોલીસ કમિશનર, પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.
નવાપુરા, અકોટા, ગોત્રી, જેપી અને અટલાદરા એમ છ પોલીસ સ્ટેશનોનો સમાવેશ થાય છે. અને આ જે પોલીસ સ્ટેશનો છે એમાં તમારા દ્વારા તમારી આપણી મિસ્ટેકથી અથવા કોઈ જગ્યાએ ભૂલી ગયા અથવા અત્યારે કોઈ જગ્યાએ ચોરી થઈ ગયા એવા જે કંઈ પણ મોબાઈલ્સ હતા અને તમે અરજી આપી રાખી હતી, એ મોબાઈલ્સ છે અમારી જે છ છ પોલીસ સ્ટેશન છે એની ટીમ દ્વારા ખૂબ જ મહેનત કરીને શોધી કાઢવામાં આવેલ છે. અને આ તમામ મોબાઈલ છે એ તેરા તુજકો અર્પણ એટલે તમારું છે અને તમને અર્પણ કરવાનું છે એવો એક સરકારનો કાર્યક્રમ ચાલે છે, એ અંતર્ગત અમને તમને પરત કરીશું. સાહેબ આવશે, બધા ઊભા થવાનું. માનનીય સીપી સર આપણી વચ્ચે ઉપસ્થિત છે, હું એમનું સ્વાગત કરું છું. આપ બેઠ જાઓ. આજે ઝોન 2 વિસ્તારનો છે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ છે, એટલે કે જે વસ્તુ તમારી છે એ જ તમે અમને તમે
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.